નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar24. હવે જોઈએ અગત્યના સમાચાર. ગોપાલ ઇટાલિયા પર હુમલાની ઘટનાને લઈને દાહોદમાં આમ આદમી પાર્ટીનો ઉગ્ર વિરોધ. રાજકીય સાંઠગાંઠના આક્ષેપોને લઈ આમ આદમી પાર્ટીના નરેશભાઈ બારીઆ અને ટીમે ઉગ્ર વિરોધ નોંધાવ્યો. દાહોદમાં આમ આદમી પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટી સરકાર સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધનું મુખ્ય કારણ આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા પર થયેલા કથિત હુમલાની ઘટનામાં રાજકીય સાંઠગાંઠ હોવાના લગાવેલા આક્ષેપો છે. આ વિરોધ પ્રદર્શનમાં આમ આદમી પાર્ટીના નેતા નરેશભાઈ બારીયા અને તેમની ટીમે જોરદાર ભાગ લીધો હતો. કાર્યકરોએ ભાજપ સરકાર વિરુદ્ધ હાય હાયના સૂત્રોચ્ચાર કરીને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. તેમનો મુખ્ય આક્ષેપ હતો કે આ હુમલાની ઘટનામાં રાજકીય મળતાવળના કારણે યોગ્ય તપાસ થતી નથી. આમ આદમી પાર્ટી દ્વારા કરાયેલા વિરોધને કારણે સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવ્યો છે. આમ આદમી પાર્ટીએ માંગ કરી છે કે આ સમગ્ર ઘટનાની નિષ્પક્ષ અને સઘન તપાસ થવી જોઈએ. જોકે આ અંગે તંત્ર દ્વારા કયા પગલાં લેવામાં આવે છે તે જોવું રહ્યું.
આજ રોજ ગુજરાતમાં અત્યારે આમ આદમી પાર્ટીનો વ્યાપ વધી રહ્યો છે. દિવસે ને દિવસે આમ આદમી પાર્ટી ગામે ગામ, નગરપાલિકાઓમાં, ઘરે ઘરે અત્યારે એનો વ્યાપ વધી રહ્યો છે. લોકો અમારી સાથે જોડાઈ રહ્યા છે, ત્યારે આ ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોને ગમતો નથી, જેના કારણે અગાઉ 2 દિવસ પહેલા જ અમારા વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ જે જામનગર મુકામે સભા યોજી રહ્યા હતા, ત્યાં જ એક કોંગ્રેસના નેતા આવીને અમારા જે આગેવાન છે એમના પર જૂતું ફેંક્યું ને એમાં સાથે સાથે જે ગુજરાતની પોલીસ છે તે પણ સામેલ હોય એવું દેખાઈ રહ્યું છે. ગુજરાતની પોલીસ તરત એમને પકડી લે છે અને લોકોને મારવા નથી દેતા. ખરેખર આ અમારી આમ આદમી પાર્ટી અત્યારે જે મુદ્દા પર લડી રહી છે તે જોતા અત્યારે અમારી ગુજરાતમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તમામ બની રહી છે.